ગુજરાતી ફિલ્મોના સુપ્રસિદ્ધ લેખક, નિર્માતા અને દિગ્દર્શક હરસુખ પટેલનું રવિવારે હાર્ટ એટેકથી અવસાન થયું છે, જેના કારણે સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ સખ્તામાં આવી ગઈ છે. જેમનો જન્મ જૂનાગઢ જિલ્લામાં નકારા ગામે થયો હતો. તારો મલક તારે જોવો છે ફિલ્મથી તેમણે પોતાની કારકિર્દી શરૂ કરી હતી. આ ફિલ્મ બે હજાર છમાં રિલીઝ થઈ હતી. ત્યારબાદ વાગી કાળજી કટારી તારી પ્રેમની, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી, અવતાર ધરીને આવું છું, સોગંદ છે મા બાપના, ગોરી તારો પિયુ કરે પોકાર, જગ જીતે નહીં હૈયું હારે નહીં સહિત અનેક ગુજરાતી ફિલ્મો તેમણે ડિરેક્ટ કરી હતી. VikramThakor સાથે તેમનું ટ્યુનિંગ ખૂબ જ સરસ હતું. તેમણે મોટાભાગની ફિલ્મો VikramThakor, MamtaSoni અને JituPandya સાથે કરી હતી. હરસુખ પટેલના અચાનક જવાથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ મોટી ખોટ પડશે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે.